Shri A D Parmar, Police Inspector, A C B Post, Jamnagar.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satya Samarpan news. આજે વાત કરવી છે એક પ્રશંસનીય કામગીરીની. એટલે એમ કહેવાય કે ભ્રષ્ટાચારી પર પંજો મારનાર આ જેતપુર સિટીના પીઆઈ એડી પરમારનું બહુમાન કરવામાં આવ્યું હતું. પોલીસ વિભાગની ઈમાનદારી અને નિષ્ઠાપૂર્વક ફરજ બજાવનાર અધિકારીઓની કદર હંમેશા થતી હોય છે. આવું જ એક ગૌરવવતું ક્ષણ એટલે જેતપુર પોલીસને આપવામાં આવ્યું છે. હાલ જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે ફરજ બજાવતા શ્રી એડી પરમારને તેમની ભૂતકાળની જામનગર એસીબી એટલે એમ કહેવાય કે એન્ટી કરપ્શન બ્યુરોની શાનદાર કામગીરી બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એવોર્ડ આપી અને સન્માનિત કરવામાં આવ્યા છે. જાણવા મળતી વિગત મુજબ પીઆઈ એડી પરમાર જ્યારે જામનગર એસીબીમાં ફરજ બજાવતા હોય ત્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઝીરો ટોલરન્સ નીતિ અપનાવી હતી. એટલે એમ કહેવાય કે કાર્યરત દરમિયાન લાંચિયા અધિકારીઓને પણ છોડવામાં નથી આવ્યા અને તેને રંગે હાથે ઝડપી લીધા છે. સરકારી કચેરીઓમાં ચાલતા ભ્રષ્ટાચાર પર અંકુશ લાવવા માટે શ્રેષ્ઠ કામગીરીની રાજ્ય સરકારે ગંભીરતાથી નોંધ લીધી છે. ત્યારે આ ઉત્કૃષ્ટતા અને સેવા બદલ ગાંધીનગર ખાતે યોજાયેલ વિશેષ સમારોહમાં મુખ્યમંત્રીના વરદ હસ્તે પીઆઈ એડી પરમારનું છે તે એવોર્ડ અને મેડલ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. આ તકે ઉચ્ચ અધિકારીઓ પણ તેમાં સામેલ હોય અને તેમની ઉપસ્થિતિ હોય અને એડી પરમારની કામગીરીને છે તે બિરદાવવામાં આવી હોય. ઉલ્લેખનીય વાત તો એ છે કે એડી પરમાર હાલ જેતપુર સિટી પીઆઈ તરીકે ફરજ બજાવતા હોય અને અહીં કાયદો વ્યવસ્થા જાળવવા માટે તેની મહત્વની ભૂમિકા છે તે ભજવી રહ્યા હોય. તેમને મળેલ આ રાજ્ય કક્ષાના સન્માન અને જેતપુર સ્ટેશનના સ્ટાફ તરીકે શહેરીજનો અને ગ્રામજનોમાં ખુશીઓની છે તે લાગણી ફેલાઈ રહી છે અને ઠેર ઠેર અભિનંદનની છે તે વર્ષા થઈ રહી છે. આવા અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.